સદગુરુ મહારાજની જય. આજે આપણે સતી ધર્મની વાત કરવી છે. સતીનો ધર્મ શું છે? પોતાનો પતિ એ જ એનો પરમેશ્વર. પોતાની પતિની જ સેવા પૂજન કરવાનું છે. સતી માટે કોઈ એને બીજો ભગવાન નથી. તમે સતી અનસુયાનો દાખલો લ્યો કે જે પોતાના પતિની સેવા પૂજા કરી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેવાને બાળક બનાવી દીધા. સતી સાવિત્રી જેણે પોતાનો પતિનો જીવ યમલોકમાંથી પાછો લાવે છે. આવી મહાન સતીઓ જે પોતાના પતિની સેવા પૂજા કરી અને શક્તિ કમાણી છે, એને કોઈ દેવોની પૂજા કરી નથી. સતી વૃંદા વિષ્ણુની પૂજા કરતી, છેતરી એને પોતાના પતિની સેવા પૂજા કરવામાં કોઈ છેતરપિંડી આવતી નથી. અને છેતરે પોતાનો પતિ તોય એનો પતિ છે, એમાં એને કોઈ દોષ નહીં લાગે. અત્યારે તો ધર્મગુરુઓ પરિસ્થિતિ પાસે સેવા પૂજન કરાવે છે. ગુરુ છીએ અમે, તમારા ગુરુ છીએ. ગુરુ તો સમજાવી દે છે કે તારો પતિ એ જ તારો પરમેશ્વર, તારે કોઈની સેવા પૂજા કરવાની નથી. હા, કોઈ ઉંમર લાગી જાય હોય, કોઈ ઘીરે માતા પિતાની ઉંમર હોય, એની સેવા કરે, એમાં કોઈ વાંધો નહીં, એમાં કોઈ વાત નહીં. પુરુષ એના બાપની સેવા કરે છે, સ્ત્રી એની હાહુની પૂજા કરી શકે.
આ સતીનો ધર્મ છે. પુરુષો માટે માતા પિતાની સેવા કરવી જરૂરી છે. બધું કામ પત્નીને આપી દો એવું નથી. હવે આ ધર્મગુરુને ખબર છે કે અમારી પૂજા કરી એનો ઉદ્ધાર થાય છે એવું કોઈ પ્રમાણ ખરા એમની પાસે? તેનો લાલજી મહારાજે એમાં પુસ્તકમાં લખ્યો છે કે અમે કોઈ પરિસ્થિતિ પાસે આવી સેવા પૂજન કરાવતા નથી. નિરાટ સંપ્રદાયના આચાર્ય આવું લખે છે, એમની પુસ્તકમાં લખે છે. અને જે આ ધર્મગુરુઓ પૂજા કરાવે છે તો આ બહેનોનો ઉદ્ધાર થાય છે એવું કોઈ પ્રમાણ આપે છે કે આમાં એનો ઉદ્ધાર થઈ જાય છે? ટાળો વાતને. ગુરુ શિષ્ય એક હોય પછી સેવા પૂજા કોની કરવી? નાનેથી માવતર મોટો કરે છે, માને બહુ વેદના થાય છે. માને બાળક નાનેથી મોટું કરવું, જલમ દીધો, નવ માસ એને ઓદરમાં રાખ્યો અને અત્યારે ધર્મગુરુઓ અત્યારે માથે કે આ મારો શિષ્ય છે, મારી પૂજા કરે, મારી સેવા કરે, ન બને. પહેલાં તો તમે જેને તમને પાળે પોષીને મોટા કર્યા, જલમ દીધો, એને એનું ઋણ તો ચૂકવો. માના ઋણ કોઈ ચૂકવી શક્યું છે? નથી ચૂકવાતા. તો હાસો ધર્મ તો એ છે કે આમાંથી તમે નિવૃત્ત થાવ. માતા પિતાની સેવા કરવાથી તમને કોઈ નિવૃત્તિ મળે, કોઈ ટાઈમ મળે, એટલો સમય તમે ભક્તિભાવમાં વિતાવો. માતા પિતાથી મોટું કોઈ નથી આ જગતમાં, માતા પિતા મોટું કોઈ નથી. પહેલું ચરણ આવે છે.
ખૂબ સંતોએ સમજાયા છે. શાંતિ પમાડે એને સંત કહેવાય, સાધુ હોય એને સાધુ કહેવાય. નકરી દક્ષિણા અને પૂજન માટે જ ગુરુ થઈ જાય બરાબર નથી. પ્રતિજ્ઞા આપે પરિસ્થિતિ મા બેન ને દીકરી સમાન, તો આપણાથી નાની હોય દીકરી સમાન હોય, ઉંમરમાં આપણે હેડી હોય તો બેન સમાન હોય, આપણે મોટા જ મા સમાન હોય. નકરું કહેવાથી ન પતે. એવો ભાવ જાગે જ્યારે તો બરોબર. એવો ભાવ જાગે કે મારી બેન છે, મારી દીકરી છે, મારી મા છે, એવો ભાવ જાગે. કહેવાથી ભાવ નહીં જાગતો. ક્યારે તો મિશ્રી ખાંડ છે, પણ રહેણી તાતા લો. રહેવું ધગધગતા લોખંડને હાથમાં ઝાલવા જેવું. રાણે વિના રામ નથી રીતતા. સદગુરુ મહારાજની જય.